છોટાઉદેપુર સ્ટેશન વિસ્તારની સાબુની ચાલીમાં પોલીસે રેડ કરીને પ્રતિબંધિત ગૌમાંસનો મોટો જથ્થો ઝડપી લીધો છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે અબ્દુલ કાદિર ઇબ્રાહીમ સાબુના મકાનમાંથી 361 કિલો ગૌમાંસ મળી કુલ રૂ. 1,07,790નો મુદ્દામાલ કબ્જે કર્યો હતો. પોલીસે અબ્દુલ કાદિર અને તેના પુત્ર રમજાની સાબુની ધરપકડ કરી છે, જ્યારે મદદગાર ઝવેર રાઠવા હાલ ફરાર છે. પવિત્ર તહેવારોની વચ્ચે ગૌમાંસનો જથ્થો ઝડપાતા નગરમાં ચકચાર મચી છે અને પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
4/10/2025ના રોજ અમો તેમજ સાથેના પોલીસના માણસો ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે સ્ટેશન વિસ્તારમાં સાબુની ચાલીમાં અબ્દુલ કાદિર ઇબ્રાહિમ સાબુ તેમના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર ગૌવંશની કતલ કરી પોતાના આર્થિક ફાયદા સારું વેચાણ કરે છે. તે હકીકત આધારે સદરી અબ્દુલ કાદિર ઇબ્રાહિમના ઘરે પંચો સાથે પોલીસે રેડ કરતા બે આરોપી અબ્દુલ કાદિર તેમજ તેનો દીકરો રમજાની સ્થળ ઉપર તે મળી આવેલ તેમજ ગૌવંશનો જથ્થો ત્યાંથી કબજે કરવામાં આવેલ અને આગળની કાયદેસર કાર્યવાહી હાલ ચાલુમાં છે.
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.